હેલો my to family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય મા પીઠળ. તો મારા નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો આજે ને આપણે રેડલીનું નામકરણ કરવાનું છે ને, એટલા માટે આપણે ફૂલ લેવા આવી ગયા શક્તિમાના મંદિરે. તો શક્તિમાના મંદિરેથી જ જો આપણે વ્લોગ ચાલુ કર્યો છે. જો આ શક્તિમાનું મંદિર અને કેટલા બધા છોકરાઓ હોય ને, બધા મેચ રમે છે. અને જો આપણે સતીશભાઈ હે ને, જો ફૂલ લેવા ચંપાની ઉપર ચડ્યા છે. જો જોઈ ફૂલ લેશે જો, એટલે આપણે અહીંથી ફૂલ લઈ જવાના છે અને આપણી જે વાસળીનું નામકરણ કરવાનું છે નહીં. અને જો એ એકદમ માતાજીના બગીચાની અંદર મસ્ત મસ્ત અત્યારે હે લીલા લીલા ઝાડ થઈ ગયા, કમ્પ્લીટલી ક્લિયર મસ્ત લોકેશન એવું છે. અને આ છે માતાજીનું મંદિર. તો જય શક્તિમાં કોમેન્ટની અંદર લખજો. અને જો અહીંયા સાફ સફાઈ પણ કરે. જો આ બધા બાળકો આવેલા છે રમવા માટે. અને જો અહીંયા કામ ચાલુ છે. જો અહીં શ્રીફળ વધેરે હતા બધા. જો આ શ્રીફળ વધેરે, આ બધા મેચ રમે છે. જો અહીં છોકરાઓ છે ને, આ આપણે આમાંથી ફૂલ લઈ જવાના છે, આ ફૂલ. અને આ બધા છોકરાઓ અહીં મેચ રમે. જો આ મેચ રમે. જોઈ લે, બધા રમે, મેચ રમે છે. આ બાજુ સાફ સફાઈનું કામ ચાલુ છે અને શ્રીફળ વધી રહી છે. અને આપણે ફૂલ લેવાનું પણ કામ જો એકદમ હરિયાળી વાળા મસ્ત રીતે ઝાડવા બધા એકદમ લીલા લીલા છમ થઈ જાય ને. આ ગઈ વખતે આપણે એક નારિયેલ વાવેલ હતું નહીં, આ ભેગા આ નારિયેલ વાવેલ હતા, પણ મસ્ત મજાના નારિયેલ ઉગી ગયા છે. અને જો આપણે સતે છે ને માતાજીના મંદિરે જે ફૂલ છે ને ફૂલ, એની અંદરથી ફૂલ વેણે. જો આપણે ફૂલ પણ આ લે સતે સારે હાલ બહુ ધૂળવાળા હોય ના લેતો, નીચે જ કરેલો. અને હે ને તમને માતાજીના મંદિરનું તળાવનો નજારો બતાવજો. હવે અમારા તળાવની અંદર મસ્ત મજાનું વરસાદ થયો એટલે પાણી આવી ગયું છે પાણી જો. અને આપણે માતાજીના મંદિરે વાવ પણ દેખાય ને. આ જ્યારે તળાવમાંની અંદર ઉનાળામાં પાણી ખાલી થઈ જશે ને, એટલે આપણે અંદર જઈને પણ એક વખત વિડીયો બનાવીને વાવ અંદર બતાવી દઈશ. અને આ જો આ કને મસ્ત મજાનો નજારો છે, કેટલા બધા બગલા એક સાથે છે ને, બધા બગલાના બચ્ચા છે અહીંયા કને. જોઈ લો, આ જો આ બગલાના બચ્ચા છે અહીંયા કને, એટલે બધા બગલા આવી આવેલા છે. અને મસ્ત મજાનો નજારો છે તલાઈનો, આ તલાઈનું પાણી અને એકદમ મસ્ત હરિયાળી. અને જો આ પેપડા હોય, આ પેપડાના આપણે પાંદડા લઈ લઈએ અને અહીં સતીશ ફૂલ લે હેરો. આ બધું માતાજીના મંદિરની જે ગાર્ડનની અંદર ઝાડ વાવેલા છે ને, એ બધા ઝાડ એકદમ હરિયાળીવાળા મસ્ત મજાના ફૂલ ફૂલ સાથે ઝાડ થઈ ગયા છે. તો આપણે થોડાક ફૂલ લઈ લઈએ, પછી આગળનો વિડીયો આપણે ઘરે કરશે. અને આજ તો માતાજીના મંદિરથી જ આપણે બ્લોગ ચાલુ કર્યો છે.
વાર તો તમે હે ને પહેલી વાર હવે વાસડીને એને પેલું નવડાવવાની ને એટલે નવડાવવા માટે લઈ જાય ઘરે. અને આજ પહેલી જ વખત વાસડી અમારી અમારા ઘરે જાય છે. તો ચલો ખરું ભઈલું, આ છે ને આનું નામકરણ કરવાનું થોડી વાર પછી. એટલે
અલા દોડી દોડી.
હવે જો આપણે આનું નામકરણ કરવાનું હોય ને એટલા માટે આને નવડાવવાની છે, એટલે પેલી નવડાવીને ફ્રેશ કરી દઈએ અને પછી એને લઈ જઈએ આપણા ઘરે. હવે થોડીક નવડાવી દઈએ એને, થોડીક થોડીક. ચલો, પહેલી જ વખત આવે છે રી અમારા ઘરે. તો પેલી થોડીક નવડાવવાની છે એટલે નવડાવી દો.
મમ્મી, પેલી છોરી કર.
આને ખોલ, એને ખોલો, કાંઈ ના પડે.
બાબા,
ચાલો તું આગળ જતો રહેજો. ફુવારો ચાલુ કરી દીધો છે.
ચાલુ કરી દીધો.
એનો ફુવારો ચાલુ કરી દીધો છે.
નાની મારી બેટી.
ચાલુ, હવે તમે આગળ જતા રહો. બસ હવે બંધ કરી દો. નીચું બોલશે જ કરે ને તારા કીધે. જો અમે આવી રીતની અમારે અને જો એને અમારા નામકરણની છે ને તૈયારી થઈ ગયું છું. અને મોં ઉપર નામ આવ્યું હતું ને મીરા નામ પાડવાનું, ને અમારે આ ભાણી છે ને નામ પાડવા આવેલા છે. જો આ બેનની છોકરી છે ને ભાણી, એ નામ પાડવા આવે. અને આ ઉપરની તૈયારી, પંખા ઉપરની ફૂલ વરસાવાની. અને અમારી મીરાનું નામકરણ આજે. અને અંદર લાયા છે જો પ્રસાદીની અંદર પેડા અને જલેબી. અને નામકરણ કરવાનું છે. જો આવી રીતની અમે તૈયારી કરી છે. અને મીરા નામ પાડવાનું છે, મીરા. અને અમારા મીરા બેન છે ને નહીં ધોઈને મસ્ત કમ્પ્લીટ કરીને તૈયાર જ ઊભો હે. જો તિલક પણ લગાવી દીધું હે.
આ બાજુ ઓરો વીડિયો. બીજું હવે આનું નામ પાડ. શું નામ પાડવાનું હોય? અહીં ઉરિયા થોડી બંને બોલ. શું? મીરા.
મીરા.
ભાઈ, અમારે ભાણી હે ને મીરા નામ રાખ્યું છે. અને હવે થોડીક પાસે જવા દીધું અને પંખો ચાલુ કર. આ બાજુ. બસ આવી હવે ઉરવા બાજુ. મીરા અમારે ભાણી હે ને મીરા નામ રાખ્યું હે, મીરા. ઊભી રહેજે હવે, એક ફોટો લેવા દીધી. હવે કર દે વિડીયો બંધ. જોઈ લો, મીરાના નામકરણની હે ને જલેબી બધા આમ જો જલેબી ખાય છે. હા જો, અને અમારે કાયરો ભાઈ તો એવા ખુશ છે ને. શું કાયરો ભાઈ, આપણી રેડલી નામ શું પાડ્યું? હા, જલેબી મોઢામાં.
મીરા.
હે, મીરા નામ પાડું ભાઈ.
મીરા.
હવે જો અમારા ભાણી નામ પાડવા માટે આયા ઠેઠ સ્પેશિયલ રાધનપુરથી. કાયરો મેં પણ આપણી ચેનલનું નામકરણ. બસ.